નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/07/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 468થી ઊંચો ભાવ 561 રૂપિયા, ચણા 1070થી 1287, બાજરો 380થી 430, તુવેરની વાત કરીએ તો 1800થી 2383 રૂપિયા, અડદ 1882થી 1882, સિંગફાડા 1000થી 1360, મગફળી જાડી 1050થી 1214, ધાણા 1100થી 1351, સોયાબીન 750થી 859, તલ 2000થી 2562. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5215 રૂપિયા, એરંડા 1030થી 1030, જુવાર 400થી 800 રૂપિયા, મગ 1550થી 1754, તલકાળા 2675થી 3050. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 760થી ઊંચો ભાવ 1465 રૂપિયા, મગ 1200થી 1675, અડદ 885થી 1830, ઘઉં 480થી 559, ચણા 1100થી 1315, મગફળી ઝીણી 1000થી 1145, મગફળી જાડી 1000થી 1190, અજમો 1550થી 2790, એરંડા 1022થી 1152, તુવેરની વાત કરીએ તો 1400થી 1900 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 625 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 5460 રૂપિયા, લસણ 540થી 3300 રૂપિયા, તલી 2300થી 2505, ધાણા 405થી 1355. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1541 રૂપિયા, તલ સફેદ 1850થી 2558, તલ કાળા 2500થી 2500 રૂપિયા, ઘઉં 550થી 550, ઘઉં ટુકડા 453થી 562.
ચણા 1100થી 1308. તુવેરની વાત કરીએ તો 1818થી 2200 રૂપિયા. મગફળી જાડી 1050થી 1226. મરચાં 500થી 500 રૂપિયા. સોયાબીન 700થી 839. ધાણા 500થી 1100 રૂપિયા. મેથી 700થી 1051. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5350 રૂપિયા. વરિયાળી 1300થી 1350. રાઈ 995થી 995. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 598 રૂપિયા. ઘઉં ટુકડા 516થી 626. કપાસ 1001થી 1536. મગફળી ઝીણી 881થી 1226. મગફળી જાડી 841થી 1326. કલંજી 1651થી 3761. એરંડા 991થી 1156. તલકાળા 2626થી 3201. તલ 2000થી 2561. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 5391 રૂપિયા. ધાણા 900થી 1631. ધાણી 1000થી 1726. મકાઈ 481થી 571. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 581 રૂપિયા. ચણા 1101થી 1316. અડદ 1321થી 1921. મગ 1301થી 1711. તુવેરની વાત કરીએ તો 1711થી 2361 રૂપિયા. સોયાબીન 796થી 856. વાલ 521થી 1551. રાઈ 1326થી 1551. ચણા સફેદ 1301થી 2311. રાયડો 911થી 911. લસણ 1031થી 3371. વટાણા 1601થી 1601. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.